મોડાસાના સાકરીયા ગામ ખાતે આવેલ ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. ગુજરાતનું એકમાત્ર સુતેલા હનુમાનજીનું મંદિર આવેલું છે સાકરિયા ગામે. આખા મંદિર પર તિરંગાનો શણગાર કરાયો હતો. ભગવાન હનુમાનજીને તિરંગાના વાઘાનો શણગાર કરવામાં આવ્યો હતો. હનુમાન મંદિર ખાતે દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. તો મોડાસાના સાકરિયા ગામ ખાતે આવેલા ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ હતી. ગુજરાતનું એકમાત્ર સુતેલા હનુમાનજીનું મંદિર આવેલું છે સાકરિયા ગામે. મોડાસાના સાકરિયા ગામ ખાતે આવેલ ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. ગુજરાતનું એકમાત્ર સુતેલા હનુમાનજીનું મંદિર આવેલું છે સાકરિયા ગામે. આખા મંદિર પર તિરંગાનો શણગાર કરાયો હતો. ભગવાન હનુમાનજીને તિરંગાના વાઘાનો શણગાર કરવામાં આવ્યો હતો. હનુમાન મંદિર ખાતે દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. તો મોડાસાના સાકરિયા ગામ ખાતે આવેલા ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ હતી. ગુજરાતનું એકમાત્ર સુતેલા હનુમાનજીનું મંદિર આવેલું છે સાકરિયા ગામે.